મિની ટ્રેક્ટર અને traler vechvana છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે. વિજયભાઈને તાત્કાલિક સેટ વેચવાનો છે સાવ ઓછી કિંમતની અંદર. તો કોઈ મિત્રને ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય અથવા આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. વિજયભાઈને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, સાથે ટ્રેલર પણ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર છે કેપ્ટન દસ હોર્સ પાવર કેપ્ટન, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. એસેમ્બલ છે, ટ્રેક્ટર એસેમ્બલ જોવા મળશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન સારું છે, ગિયર પણ કમ્પ્લેટ. બાકી કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું જ છે વિડીયોની અંદર, અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ટ્રેલર જોઈ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન સારું જોવા મળશે. ડોક્યુમેન્ટ નથી, કાગળ વગરનું ટ્રેક્ટર છે, એસેમ્બલ. સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. વિડીયોની અંદર તમને બંને વસ્તુ ક્લિયર કટ બતાવવામાં આવી છે. મિની ટ્રેલર પણ સારા કન્ડિશનમાં છે, ટાયર મોટા જોવા મળશે. બંનેની કિંમત આખા સેટની એંસી હજાર રાખવામાં આવી છે. એંસી હજારમાં તમને ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. વિજયભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને લખતર ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા ઓનરના નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર જો વિડીયો તમે જોતા વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. પંચાણું પાંચ સત્યાસી વાળા નંબર છે તે વિજયભાઈના છે. કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.